ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય, મજામાં ન હોય તો મજામાં જવાનું. તો ફેમિલી, અત્યારે હું ઘરે હતો ને અત્યારે વાગી હશે કાંઈક દસ વાગી હશે ને અત્યારે હું થઈ ગયું છે, કામ હતું એટલે. તો આપણે વિડીયો આગળ બધું બનાવ્યું, આપણે વિડીયો ઘણું ઘણું નવું નવું તમને વસ્તુ બતાવીશ. હાલો હવે આપણે દુકાને જઈએ. આજે રવિવાર, આપણે કાંઈ જવાનું નથી આજે, એટલે દુકાને જઈએ આપણે. મિત્રો, મને મળી ગયા મારા સબસ્ક્રાઈબર.
આપણે એન્જિનમાં ઓઇલ નાખવાનું થાય ને, એ ઓઇલ એનાથી સો રૂપિયાનો સ્ટાર્ટ થાય તો બસો.
મિત્રો, અત્યારે હું ઘરે આવ્યો હતો મિત્રો, અત્યારે વાગી જશે પાંચ. હવે આપણે જવાનું છે, શું કામ છે એ કરવાનું છે. હાલ બતાવું શું કામ કરવાનું છે. હાલ જઈએ આપણે. અત્યારે હું આવી થઈ આટામાં મેદાનમાં મિત્રો, જુઓ અહીંયા તળાવ છે મિત્રો. હાલો હવે જઈએ આપણે ઘર બાજુ જઈએ. તમે આ લોકેશન જોયું તો કમેન્ટ કરી નાખો મિત્રો. જુઓ, હું આખું લોકેશન બતાવું છું. હાલો મિત્રો, જઈએ હવે ઘરે આપણે. અત્યારે દુકાન કમવા આવી ગયો છે.
કઈ છે તાર પપ્પા?
આ નામ છે કમલેશ.
કમલેશ. કાકરીઓ તેમ રેવા દે.
કમા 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 એકવાર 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 કમા, એકવાર કમા, એકવાર કમા.
કમલેશ, તમે પણ પાણી કેની આ ક્રીન કેને કેને કાઢ દે તું જાની.
રાવ કમા આવી ગયો છે.
કેરમ રમવા કમો આવી ગયો છે ભાઈ.
હવે કેમ કમા આવી ગયો છે. કમા કોઈ રમાડતું નથી, રમવાનું હતું ને અત્યારે આપણે જવાનું છે બંધ કરીને ઉના, કેમ કે કમ્પ્યુટર શીખવા, તમને ખબર છે મિત્રો. હાલ મિત્રો, જલ્દી જલ્દી જઈએ આપણે. હવે દુકાન બંધ કરી દીધી છે મિત્રો. હલો જગતો લઈને જઈએ આપણે કમ્પ્યુટર શીખવા. મિત્રો, અત્યારે હું નથી દુકાન આવ્યો, દુકાન ઘરે મિત્રો આવ્યો હતો. હજુ મિત્રો અત્યારે ઘરે છે મિત્રો. હવે અત્યારે આપણે ઘરે દુકાન ખોલવાની છે, પછી આપણે જવાનું છે ગાડી જવાનું છે મિત્રો. હાલો જઈએ આપણે. આપણે ગાડી જેવી દેખાય મિત્રો, દેખાતી મિત્રો. હાલો મિત્રો, જઈએ જલ્દી દુકાને. એની પહેલાં જે નવા આવ્યા હોય તે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, તો જ તમને નોટિફિકેશન મળશે આપણે વિડીયોની. મિત્રો, પછી હું નીકળી ગયો ઉના જવા માટે. તમારે જવાનું હોય તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, પછી હું પહોંચી ગયો છે પેટ્રોલ પંપે. મિત્રો, અહીંયા જો ચાલુ છે ગરબી, કેસીની ગરબી તમને આવે તો એ બતાવે.
તો મિત્રો, ફાઇનલી પછી હું પહોંચી ગયું છે જીમમાં મિત્રો. તો મિત્રો, પછી હું નીકળી ગયો ઘરે જવા માટે. આ વિડીયો આપણે આવીશ પૂરો કરીએ. તમને સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.